બધા અનુપમા સિરિયલ બહુ આલેસ ઘટ્યું અનુપમા જોતા કેટલાય તો કોઈ તો પાણીયારા આગળ જેના માહુડા નુવા મળે અનુપમા દુઃખી બહુ છે એકચુઅલી અનુપમા દુખી નથી અને કરોડો કરી લીધા યાર દુખી તો આપણે જી સીઝન ફરી ગઈ કપા બગડી ગયા અનુપમાની ઉપાધી ઉપાધિ કરો માં તમે ત્યારે હું આ ભારત વર્ષની ગુજરાતની એક એક દીકરી માટે આ પ્રસંગ લાવ્યો છું અને એક એક દીકરી માટે આ પ્રસંગ બોલું છું તમે અનુપમા સિરિયલ જોવો એનો વાંધો ન હોય એના ઘટ જોવાની હોય તો જોવાય તમે કોઈ હિન્દી મૂવી જોવો એની સામે કોઈ વાંધો ન હોય જિંદગી જીવી લીધા છે અરસુરભાઈ કહેતા તો જીવી લેવા એમાંય વાંધો ન હોય પણ ભારત વર્ષની જગદંબા જેવી એ પોતાના ફળિયાની પોતાના કુળની આબરૂ રાખવા માટે બે હાથમાં સમસેરો લીધી છે ને આ કોક ની યાદ કરી લેજો એને કોકદી વાંચવાનું ચૂકતા નહીં યાર કોઈ દીકરી બજારમાં નીકળે સીટીની સોસાયટીમાં નીકળે જરી સાહેબ એને બીક હોય કે મારાથી નીકળાય નહી હું એકલા કેમ જાઉં અંધારું થઈ ગયું છે હાથ પડી ગઈ છે ઈ દીકરીને ક્યારેક આ પ્રસંગો સાંભળી લેવા આ ભારતની આ ગુજરાતની એક એક કાળિય નારી એક એક દીકરી જાસીની રાણી લક્ષ્મીબાઈ છે એને બીવાની જરૂર ન હોય એને થથરવાની જરૂર ન હોય આવો એક નાનો પ્રસંગ મને યાદ આવે એનપી ની ધરતી ગુજરાતી તો આપણે ઘણી વાતો કરતા હોય પણ મધ્યપ્રદેશની ધરતી મધ્યપ્રદેશમાં રાજા રાજા સાહેબ ઇન્દોર છે ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકર અને પણ હાંભળ જવાતા દેશની વિરાંગના માટે હું ઘણા અનુપમા એના માટે આ પ્રસંગ કાયમ દોરાવું છું કે ગઢવી સાહેબ ઈ યશવંતરાય હોલકરની દીકરી જેનું નામ હતું કવા આપને આગળ ઉપર પણ પોતાના બાપનું અવસાન થયું યશવંતરાય હોલકરનું અવસાન થયું અંગ્રેજોએ ભારતમાં પગ દીધા અને એક પછી એક રાજાઓના રજવાડા સિંહ અંગ્રેજો સર કરતા જાય વ્યૂહરચના કરવામાં આવી ઇન્દોરનું રાજ પડાવી લેવાનું છે આ દીકરી માટે હું ખાસ પ્રસંગ મારા ડાયરામાં દોરાવતો હોઉં છું કે ઇન્દોરનું રાજ લઈ લેવાનું છે સંતરા હોલકરનું અવસાન થઈ ગયું છે હવે લઈ લો ઇન્દોર તો કરો લાંધી ખરો બંધુકું તૈયાર

પણ હું દીકરી તમને એટલું કહું છું કે જો હા પાડી દો અને અંગ્રેજોના દાંત ખાટા કરીને જો એના મૂળ ઉખેડીને મારા હિમાડામાં પગ દેવા દઉં તો મારું નામ ધીમાબાઈ ન કહેવાય તેથી બાવી વર્ષ ની યશવંતરાય દીકરી ઇન્દોરના પાદરમાંથી બે સંશે લઈ એક નહીં બે નહીં પચીસો યોદ્ધાઓના સૈન્યને તૈયાર કર્યું અને દેશની દીકરી પોતાનો ભાઈ નથી પોતાનો બાપ નથી અને મારો બાપ કે મારો ભાઈ ન હોય અને મારા હિમાડા કોઈ દબાવી જાય એમ બે આત્મા તરવારી લઈને ઘોડાના પેગડે પગ દીધા જે અઢારસો ને સત્તાવન ના વિપ્લવ માં ની રાણી લક્ષ્મીબાઈ લડ્યા યુદ્ધમાં એવી રીતે અઢારસો ને સત્તર ના યુદ્ધ માં અંગ્રેજો ની હુકુમત સામે જાડેજા સાહેબ ભીમાબાઈ નામની બાવીસ તેવી વર્ષની દીકરી બે તલવારું લઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરી કે હું વિરાંગ છું અને મારા હિમાળા મારા સાચવવાના છે કોક દીક શીખવું હોય તો આવી કથા સાંભળજો આવી કથા શીખી લેજો આ નશો કોઈનાથી ઉતરશે નહીં યાર આ નશો કોઈનાથી નહીં ઉતરે ત્યારે મારે ઘણી બધી વાતો કરવી છે આ તો કોની કોની વાતો કરવું હું કહું છું હવે સોનલ બીજ જ્યારે નજીક આવે છે ગઢવી સાહેબ ત્યારે મને યાદ આવે ગુલાબ કુંવરબા જામનગર મહારાજા ગુલાબ કુંવરબા મહારાણી એમને સોનભાઈ માને એવું કીધેલું કે તમે કહો તો આમાં મોટો બંગલો બનાવી દો મઢડામાં તંભા મોટો બંગલો બનાવી દો મઢડામાં ત્યારે ગુલાબકુંવર બાને હોનભાઈ માએ દાંત કાટતા કાટતા એટલું કીધું ગુલાબકુંવર બા અમારા ચારણની દીકરીઓને જો બંગલાના મોહ હોત ને અમારી ચારણની દીકરીઓને મોટી મેડી મોલાદુના બંગલાના મોહ તો તમારા ધણીને ઘોડાના ડાબલે અઢારસો અઢારસો પાદર નો આપી દીધા હોત અમારે બંગલાના મોહ ન હોય અમારે બંગલાના મોનો 1800 હું નો ભૂલતો તો 1954 માં કચ્છનો પહેલો પ્રવાસ કર્યો વીકે ગઢવી સાહેબ এড્યુકેશન ઇઝ ધ બેસ્ટ વેપન આ જમાનાનું કોઈ મોટું હથિયાર હોય તો એ ભણતર છે આ વર્ષો પહેલા સોનબાઈ માનું સપનું હતું এড્યુકેશન ઇઝ ધ બેસ્ટ વેપન મોટું હથિયાર હોય તો ભણતર છે ગામડે ગામડે 1954 નો પહેલો પ્રવાસ કચ્છમાં કરી અને હોનબાઈ માય હાથમાં દિવ્ય મસાલ લીધી કે મારો ચારણ સમાજ એમાં કોઈ પક્ષપાત નહીં

સોનભાઈ મારી બીજ આવે છે એટલે કડી યાદ આવે આ અને પછી નાની વાત કરી મારી વાતને પૂરી કરવી છે પણ કેવી છે મારી ઉગમણા ઓરડા વાળી